Friends, welcome to Meaning in Gujarati channel. Trade. Trade શબ્દનો અર્થ વેપાર, બજાર વ્યવહાર, ધંધો, વિનિમય વેપાર, કામકાજ, વાણિજ્ય, પેશો, સોદો કરવો કે માલનો વિનિમય કરવો થાય છે. Trade શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The two countries will trade goods. અર્થાત બંને દેશો માલનો વેપાર કરશે. એક બીજું ઉદાહરણ જોઈએ. It's a good time to trade stocks. એટલે કે શેરોમાં વેપાર કરવા માટે આ સારો સમય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He learned a new trade. અર્થાત તેણે એક નવો ધંધો શીખ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.